શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. અષાઢ માસનો અંતિમ દિવસ એટલે કે દિવાસો. દિવાસો એટલે સો પર્વનો વાસો. દિવાસાથી જ વ્રત, તહેવાર અને ઉત્સવોનો પ્રારંભ થાય છે. દિવાસાથી લઈ અને દિવાળી સુધી લગભગ 100 દિવસનો સમય રહે છે અને તે સંપૂર્ણપણે ઉત્સવમય રહે છે. એટલે જ અષાઢી અમાસનો દિવસ ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. આપણો દેશ એ ઉત્સવ પ્રિય દેશ છે. આપણા અઢળક તહેવારોનું ધાર્મિક અને સામાજિક રીતે ખૂબ જ મહત્ત્વ રહેલ છે. એવી જ રીતે દિવાસાનું પણ આપણી સંસ્કૃતિમાં ખૂબ મહત્ત્વ રહેલ છે. આપણે ત્યાં સ્ત્રીઓ માટે કેટલાય વ્રતોનો શાસ્ત્રોમાં ઉલ્લેખ મળી આવે છે. નાની બાળકીઓ ઘોરો એટલે મોળાકતનું વ્રત કરે છે, તો તરુણાવસ્થામાં પહોંચેલી દીકરીઓ જયા પાર્વતી કે ફૂલકાજળીનું વ્રત કરે છે, તો પરિણીત સ્ત્રીઓ એવ્રત જીવ્રતનું વ્રત કરે છે. કહેવામાં આવે છે કે દિવાસાનું વ્રત કરનાર સ્ત્રીને એવ્રત અને જીવ્રતમાં અખંડ સૌભાગ્યના આશીષ આપે છે. સાથે જ પતિના દીર્ઘાયુ માટે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે. એટલું જ નહીં, સંતાન સુખના પણ આશીર્વાદ આપે છે. દિવાસાનો વ્રત એના મહાત્મ્ય વિશે કથાઓ આપણે પણ લોકમુખે સાંભળી હશે. આજે અમે આપને એવરત જીવરત માતાના વ્રતની કથા વિશે આપણે વાત કરીશું. દિવાસાના દિવસે એવ્રત અને જીવ્રત એમ બે પ્રકારના વ્રત થાય છે. નવપરિણીતાઓ એવ્રત અને મોટી ઉંમરની મહિલાઓ જીવ્રતનું વ્રત કરે છે. વ્રત કરનાર મહિલા ઉપવાસ રાખે છે. દિવાસાના ઉપવાસમાં સ્ત્રીએ મીઠા વગરનો જ ખોરાક લેવાનો હોય છે. દિવાસાનું વ્રત કરનાર સ્ત્રી જવારાની વાવણી કરે છે. એ વ્રતમાં જીવ્રતમાંની પૂજા અર્ચના કરે છે અને સાથે જ 3 પ્રહર સુધી જાગરણ કરે છે. કહેવાય છે કે આ વ્રતના 3 પ્રહર દરમિયાન એક દીવો અખંડ ચાલુ રાખવો જોઈએ. કેટલાક સ્થળો પર કુંવારિકાઓ પણ એ વ્રતમાંનું વ્રત કરે છે. મનના માણીગરની કામના સાથે મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરે છે. તો કેટલાક સ્થળો પર માત્ર નવપરિણીત સ્ત્રીઓ જ એ વ્રતનું વ્રત કરે છે. હવે આપણે સાંભળીએ એવરત જીવરત વ્રતની વ્રતકથા. તો વ્રતકથા આ મુજબ છે. એક ગામ હતું, તેમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તે ઘણા જ દયાળુ અને ધર્માભિમુખ હતા, પરંતુ તેમને શેર માટીની ખોટ હતી. આથી સંતાન સુખ અર્થે મહાદેવજીના મંદિરે જઈ બ્રાહ્મણે તપ શરૂ કર્યું. જોત જોતામાં એક અઠવાડિયું વીતી ગયું, પરંતુ ભગવાન શંકર પ્રસન્ન થયા નહીં.
એવામાં એક વાઘરી આવ્યો. બકરીના બચ્ચાને તેણે મંદિરમાં જ છરીનો ઘા કર્યો અને બોલ્યો, જય ભોળા શંભુ. આ ઘા ઝીંકાતો જોઈ બ્રાહ્મણ સ્તબ્ધ થઈ ગયો. એટલામાં વાઘરી પર પ્રસન્ન થઈને મહાદેવજીએ કહ્યું, બોલ, તારે શું જોઈએ છીએ? વાઘરીએ કહ્યું, મારે રૂપાળા સંતાન જોઈએ છીએ. મહાદેવજીએ તથાસ્તુ કહ્યું. આથી વાઘરીના ઘેર આનંદનો પાર ન રહ્યો. બ્રાહ્મણે આ સાંભળ્યું તેના આશ્ચર્યની અવધિ નહોતી. 7 દિવસનું મારું તપ ક્યાં અને ક્યાં આ વાઘરીની હિંસા! છતાંય તેને તુરત વરદાનની પ્રાપ્તિ. ઘોર અન્યાયથી વ્યથિત બ્રાહ્મણે અહીં જ જીવાદોરી ટૂંકાવી દેવાનો નિર્ણય કર્યો. તેણે માથું પછાડી તુર્ત પ્રાણની આહુતિ આપવા તત્પરતા દાખવી. ત્યાં તો મહાદેવજીએ પૂછ્યું, બ્રાહ્મણ, આમ નિરાશ શું થાય છે? તારે શું દુઃખ છે, બોલ. બ્રાહ્મણે કહ્યું, હિંસા કરનારને 4 સંતાનનું વરદાન આપો છો, જ્યારે હું અઠવાડિયાથી ઘોર તપશ્ચર્યા કરી રહ્યો છું. મહાદેવજી બોલ્યા, મંદિર બહાર પડેલ છાણનો પોદળો જોઈ આવ, એમાં કીડા કેવા છે એવો એનો વસ્તાર થશે. બ્રાહ્મણે કહ્યું, તો શું મને સંતાન સુખ નહીં મળે? મહાદેવજીએ કહ્યું, તારે એક પુત્ર થશે, પરંતુ તે પરણાવવાનો વિચાર કરીશમાં. તેને સારું ભણાવજે અને સારી રીતે ઉછેરજે. બ્રાહ્મણ ઘેર આવ્યો. બ્રાહ્મણીને વાત કરી. એના આનંદનો પાર ન હતો. દસમો માસ અધવારતા તેને પુત્ર જન્મ થયો. બંને છોકરાને સારી રીતે ઉછેર્યો અને ભણાવ્યો. સારી કન્યા સાથે તેનું વેવિશાળ પણ કરી દીધું અને લગ્નોત્સવ માટે સારો દિવસ નક્કી કર્યો. બ્રાહ્મણ ઉમંગના અતિરેકમાં મહાદેવજીના વચનને વિસરી ગયો. મોટી જાન જોતરી તે દીકરાને પરણાવવા ચાલ્યો. 3 દિવસ પછી લગ્ન પતાવી જાન કન્યા સાથે પાછી વળી. અધવચ્ચે પવનનું ભારે તોફાન આવ્યું. મુસળધાર વરસાદથી અનેક મકાનો અને વૃક્ષો તૂટી પડ્યા. જાન અડધે રસ્તે અટકી પડી. બધાએ એક ઘટાદાર વૃક્ષ નીચે ગોઠવાયા. બ્રાહ્મણ પુત્ર તેની પત્ની સાથે ઝાડ નીચે ગયો. ત્યાં તેના પગે કંઈક કરડ્યું. તેણે ચીસ પાડી. ત્યાં બધા દોડી ગયા. એક કાળોતર સડસડાટ દૂર જતો સૌએ જોયો. ભયનું મોજું ફરી વળ્યું. છોકરાનો બાપ સમજી ગયો. તે હૈયાફાટ રુદન કરવા લાગ્યો. વહુના માથે જાણે આભ તૂટી પડ્યું. એ રડતી હતી. સારવાર ઘણી કરી પણ ઝેર ચડેલ, તેથી છોકરો બચ્યો જ નહીં. એ તો તરફડી તરફડીને મરી ગયો.
સૌ હૈયાફાટ રુદન કરવા લાગ્યા. વરસાદ પડતો હતો, આથી શબનો અગ્નિ સંસ્કાર થાય તેમ હતું જ નહીં. સૌએ વિચાર્યું, સવારે અગ્નિદાહ દઈશું. સૌ ગયા, પણ વહુ ત્યાં જ રહી. ત્યાં હિંસક પશુઓના અવાજથી વાતાવરણમાં ભયાનકતા હતી. વીજળીના ઝબકારા વચ્ચે દૂર એક મંદિર જોતા વહુ શબ ઉઠાવી મંદિરમાં ગઈ. મંદિરમાં જઈ તેણે બારણું બંધ કર્યું. આ તો એવ્રત માનું મંદિર હતું. મધરાત વીતવા આવી. એવ્રતમાં મંદિરે પધાર્યા. બારણું બંધ હતું. માં ગુસ્સે થયા, અત્યારે મારા થાનકે કોણ છો? જલ્દી કમાડ ખોલો, નહીં તો બાળીને ખાખ કરી દઈશ. વહુએ ભયભીત હોવા છતાં કમાડ ખોલ્યા. તેજના અંબાર જેવા એવ્રતમાએ મંદિરમાં સબ જોતા કહ્યું, અરે, મારા થાનકમાં ક્યાં મરદાને લાવી અપવિત્ર કરનાર તું કોણ છે? વહુએ કહ્યું, હું દુઃખી છું. મને પરણે 24 કલાક માત્ર થયા છે, ત્યાં તો રંડાપો લઈને બેઠી છું. મારા પતિને સર્પદંશ થતાં તે મૃત્યુ પામ્યા છે. તેમનું શબ સાચવવા અહીં લાવી છું. માં, તમે મારા પતિને સજીવ કરી મારું સૌભાગ્ય અખંડ કરો. માએ કહ્યું, મારું કીધું માને તો તારો પતિ હાલ જ જીવતો થાય. વહુએ કહ્યું, માડી, મારા સોહાગ ખાતર જે કહેશો તે કરીશ. મળદાએ પડખું ફેરવ્યું ને માં અંતર ધ્યાન થયા. હજુ પતિમાં ચેતન નહોતું આવ્યું, આથી વહુ કમાડ બંધ કરી કલ્પાંત કરવા લાગી. બીજો પહોર થયો. જીવરતમાં આવ્યા અને બોલ્યા, મારા થાનકમાં કોણ છે? ખોલ, નહીં તો ભસ્મ કરી નાખીશ. વહુએ કમાડ ખોલ્યું. સામે જીવરતમાં ખડા હતા. વહુએ પતિને જીવન આપવા કાલાવાલા કર્યા. જીવરતમાએ કહ્યું, મારું કહ્યું માને તો હમણાં જ સજીવન કરું. મળદાએ બીજી વખત પડખું ફેરવ્યું અને જીવરતમાં અંતર ધ્યાન થઈ ગયા. જીવરતમાં ન જોયા, આથી વહુ વિચારે ચડી ગયા. આ પછી પતિમાં અચેતન હતું, આથી કમાડ બંધ કરી રુદન કરતી વિચારે ચડી. ત્રીજા પહોરે જયામાં આવ્યા. તેમણે પણ ક્રોધ કર્યો. વહુએ કમાડ ખોલ્યું. જયામાને આખી વાત કરી. જયામાએ કીધા મુજબ વહુ એ મુજબ કરવા તૈયાર થઈ. જયામાં કંઈ પણ કીધા વિના અદ્રશ્ય થઈ ગયા અને મળદું હાલવા લાગ્યું. વહુ રાજી થઈ ગઈ. પતિ હજી અચેતન હતા. ચોથો પહોર થયો. વિજયામાં આવ્યા અને વહુએ પતિને સજીવન કરવા તેમણે વિનંતી કરી અને જળની અંજલિ આપી વહુના પતિને સજીવન કર્યો. વહુના હૃદયમાં અપાર આનંદ થયો.
વિજયામાં આશીર્વચન આપી અંતર્ધ્યાન થયા. વહુએ પતિને બધું બનેલું કહ્યું. બહાર વરસાદ થંભી ગયો હતો. સર્વત્ર ચાંદનીનો સ્વચ્છ પ્રકાશ રેલી રહ્યો હતો. બંને કાંકરીઓથી બાજી રમવા બેઠા. વરના બાપના ગામનો ગોવાળ સવારે મંદિરે આવ્યો. તેણે બ્રાહ્મણના દીકરાને જીવતો બાજી રમતો જોયો. તેને ચમત્કાર લાગ્યો. તે વરરાજાના બાપને ત્યાં ગયો અને જાણ કરી. હરખભેર બ્રાહ્મણ મંદિરે આવ્યો. બધું જોતા તેનો આનંદ સમાતો ન હતો. ગામમાંથી સહુને બોલાવી વર વહુને વાજતે ગાજતે ગામમાં લઈ ગયો. આખા ગામમાં આનંદ ગુલાલ છવાયો. દંપતી સુખેથી રહેવા લાગ્યા. એક વર્ષ બાદ સ્વરૂપવાન પુત્રનો જન્મ થયો. રાત પડતા એવરતમાએ આવીને કહ્યું, વહુ, તે મને વચન પાળવા કહેલું, તારો છોકરો મને આપી દે. વહુએ પુત્ર આપી દીધો. સવારે પારણું ખાલી દેખાતા સાસુએ પૂછ્યું, વહુ, દીકરો ક્યાં છે? વહુ બોલી, મને ખબર નથી. સાસુ ગુસ્સે થઈ અને કહેવા લાગી, વહુ તો ડાકણ છે, છોકરાને ભરખી લીધો છે. બધાએ વહુને ફિટકારવા લાગ્યા. 1.5 વર્ષ વીત્યું. વહુએ દીકરાને ફરી જન્મ આપ્યો. રાત્રે જીવરતમાં આવ્યા અને છોકરો માંગ્યો. આથી વહુએ આપી દીધો. સાસુએ પૂછતા તેણે કહ્યું કે ખબર નથી. આથી આખાએ ગામમાં વહુની પુષ્કળ વગોવણી થઈ. થોડા વખત પછી વહુએ ફરીથી સારા દિવસો રહ્યા. રૂપાળો પુત્ર અવતર્યો અને આ વખતે સાસુ વહુના ખાટલાની ચોકી કરવા બેઠી. ત્યાં તો જયામાં આવ્યા. પોતાની અદ્ભુત શક્તિ વડે સૌને નિંદ્રાધીન કર્યા અને છોકરાને લઈને અંતર્ધાન થયા. સવારે છોકરો ન જોતા સાસુએ વહુને ખૂબ જ વગોવી. ચોથી વાર વહુએ છોકરાને જન્મ આપ્યો. આ વેળા ખુલ્લી તલવાર સાથે રાજાને ચોકી કરવા માટે સાસુએ ઊભા રાખ્યા. આ વખતે છોકરાને લેવા સારું વિજયામાં આવ્યા. વિજયામાએ પોતાની શક્તિથી બધાને ઊંઘમાં નાખ્યા અને પોતે છોકરાને લઈને અંતર્ધાન થઈ ગયા. સાસુ અને રાજા આશ્ચર્યચકિત થયા. છોકરો ક્યાં? વહુ ભક્ષણ કરે છે એ વાત પણ હવે માન્યામાં આવી નહીં. થોડા સમય પછી વહુએ ગોરાણીને જમાડવા સાસુને પૂછ્યું, પણ છોકરાઓ જવાથી સાસુનો જીવ અદ્ધર હતો, આથી બરાબર જવાબ ન આપ્યો. સારો દિવસ આવતા વહુ નાઈ ધોઈ મંદિરે ગઈ. આ મંદિરે જ એનો પતિ સજીવ થયો હતો. ચારે મૂર્તિની પૂજા કરી અને કહ્યું, હે માતાઓ, આજે સાંજે આપ ચારે ગોરાણીઓ બનીને જમવા આવી મારો પ્રસંગ દીપાવજો. ચારે બહેનોએ આમંત્રણ સ્વીકાર્યું અને તે મુજબ જમવા આવ્યા. ભાવથી વહુ પીરસવા લાગી અને જમી રહ્યા હતા ત્યાં ઘોડિયામાં છોકરી રડતી હતી. આથી ચારે માતાઓએ પૂછ્યું, આ કેમ રડે છે? ત્યારે વહુએ કીધું, ભાઈ વિના એને રમાડનાર ભાઈ નથી. ચારે માતાઓએ પોતે લઈ ગયેલ છોકરાઓ પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. બહેનને ચાર ભાઈ મળ્યા, માને ચાર દીકરા મળ્યા. સાસુ સ્તબ્ધ થઈ અને ચારે દીકરાને જોઈ રહી. આ છોકરાઓ પાછા ક્યાંથી આવ્યા? આ ચમત્કારી વાત ગામ આખામાં ચર્ચાવી શરૂ થઈ ગઈ. લોકટોળા બ્રાહ્મણના ઘર આગળ ભેગા થયા. ગામમાં વહુના વખાણ થવા લાગ્યા. ચાર ચાર દીકરાનો મૃત પતિને સજીવ કરવા ભોગ આપનાર વહુ પર આખું ગામ વારી ગયું. જય એવરતમાં, જય જીવરતમાં, જય જયામાં, જય વિજયામાં. જેમ વહુને તમે ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સર્વેને ફળજો.